આ રીતના સરી જવાની. આજે આ રીતના આખા પછી થઈ જાય.
અચ્છા, ફૂટ જોરદાર છે.
હમ હમ જે વચ્ચે ઓછી ત્યાં બી નીકળતી છે.
અચ્છા, આ બીજા વર્ષ મતલબ લાંબ છે ને, નવું રોપાણ નથી.
હમ
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક શેરડીના ખેતરમાં ઊભા છીએ આ ખેડૂત ખેડૂત મિત્ર જોડે. તો એમણે શેરડી બનાવી છે અને શેરડીની અંદર એમણે નેટસર્ફ કંપનીના જે પ્રોડક્ટ છે બાયોફિટ રેન્જની, એ એમણે એમના ખેતરમાં ઉપયોગ કરીને ઓલરેડી એક સારામાં સારું ઉત્પાદન લીધું છે. અને અત્યારે હાલમાં એમના આ ખેતરમાં મતલબ શેરડી જે છે એમનું એક કટિંગ થઈ ગયું છે અને અત્યારે હાલમાં લામ છે. તો જગદીશભાઈ, તમારું નામ બરાબર, અને હાલમાં તમે નેટસર્ફમાં પણ કામ કરો છો, બરાબર?
હા, હું નેટસર્ફમાં કામ કરું છું. મારું ગામ કણભાઈ દેસાઈ.
કણભાઈ, તમારું પૂરું નામ શું?
હા, જગદીશભાઈ મંગુભાઈ પટેલ.
ઓકે, ગામ કણભાઈ.
હા,
અચ્છા, આ ખેતર ક્યાંનું છે?
વેલણપુર.
વેલણપુર, એટલે તાલુકો કયો?
હમ હા, ચીખલી.
ચીખલી તાલુકો, ઓકે, જિલ્લો નવસારી.
હમ
તો તમે નેટસર્ફ કંપનીની આ બાયોફિટ રેન્જની પ્રોડક્ટ વાપરી, જેમાં આપણે જોઈએ તો stim rich છે, સેત છે, bio ninety nine છે, એનપીકે છે, બરાબર ને?
ટીમરીચ બાયો. હા હા
આ પ્રોડક્ટ તમે તમારા ખેતરમાં ઉપયોગ કરી, કેટલા વર્ષથી તમે ઉપયોગ કરો છો પહેલાં તો એ જણાવો.
હમ એ ચાર પાંચ વર્ષથી ઉપયોગ કરું છું.
શેની શેની ખેતીમાં તમે ઉપયોગ કર્યો?
રીંગણ છે, શેરડીમાં વધારે પડતું.
રીંગણ છે, શેરડી છે, બીજું કોઈ પાક?
હમ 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 બીજા કલમમાં ને ઉપયોગ કર્યો હતો.
અચ્છા, તો આપણે અત્યારે શેરડીમાં શેરડીના ખેતરમાં ઊભા છીએ તો શેરડીની જ આપણે વાતો કરીશું.
હમ હમ
તો મને એ જણાવો કે આ શેરડીની અંદર આનો ઉપયોગ પહેલાં તો કેવી રીતના કર્યો એ જણાવો.
એમાં છ્યાસી ડબલ જીરો બે છે આ શેરડીની જાત.
અચ્છા, શેરડીની જાત છ્યાસી ડબલ જીરો બે.
હમ હા હા, અને પેલા ટીસ્યુ આવે ને એના બે બે ફૂટના અંતરે રોપાણ કરેલું મેં.
હા, ઓકે,
અને એનું પછી સા પાંચથી સાત દિવસમાં સ્પ્રે મારેલો સ્ટીમરીચ બાય નાઇટ.
હા હા
અને બે ત્રણ વાર સ્પ્રે મારેલા.
હા
પછી નોર્મલ ખાતર નાખેલું રિંગ મારીને, અને પછી પાણીમાં એનપીકેને એ રીતના બે વાર છોડેલું, અને પછી ખાતર વચ્ચે નાખ્યું, અને લાસ્ટમાં છેલ્લે કાપવાના ટાઈમે બે વાર લિક્વિડમાં પાંચ લીટર દસ લીટર ડબ્બું આવે ને, એમાં સોયની ટાંકણીથી કાણું પાડીને પાણી જ્યાં પડે ત્યાં છોડતો હતો.
હા, બરાબર. હમ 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 અચ્છા, આવી રીતના તમે ટ્રીટમેન્ટ કરી.
હા,
તો આમાં કેટલો ખર્ચો કર્યો તમે? મતલબ પહેલાં ખેતર કેટલું છે એ જણાવો.
એક વીઘું છે.
એક વીંગું છે. આમાં કેટલો ખર્ચો કરેલો તમે આ બાયોફિટ દવાનો?
એનું ચાર ચાર સાડા ચાર હજાર ખરો.
ચારથી સાડા ચાર હજારનો ખર્ચો તમે કરેલો.
હમ હમ
અને આ જ્યારે ઉપયોગ કર્યો, છંટકાવ પણ કરેલો?
છંટકાવ કરેલો, સ્પ્રે મારલા.
અચ્છા, સ્પ્રે પણ મારેલો અને જમીનમાં તો તમે ટ્રીટમેન્ટ ઓલરેડી કરેલી જ છે.
એ તો આપી આપી દીધું.
તો પહેલાંના વર્ષોમાં આ એક વીંગામાં કેટલું ઉત્પાદન આવતું?
એ અઢારથી વીસ.
અઢારથી વીસ ટન આવતું.
હમ
આ વર્ષે આ કટિંગ થઈ ગઈ, ક્યારે કટિંગ થઈ? કેટલા દિવસ, કેટલા મહિના પહેલાંની વાત?
એ લગભગ ઉત્તરાયણ પર થયેલી, જાન્યુઆરીમાં.
ઉત્તરાયણ એટલે જાન્યુઆરીમાં.
હા
અત્યારે ચાલે એપ્રિલ, બરાબર ને?
હા હમ
એટલે કમસે કમ ત્રણ મહિના થઈ ગયા.
હા, ત્રણ મહિના થઈ
અચ્છા, તો ત્યારે કેટલું ઉત્પાદન આવ્યું?
ગયા. ચાલીસ ટન થઈ અમારે.
ચાલીસ ટન થયા.
હા
તો જ્યાં અઢારથી વીસ ટન થતું હતું એની જગ્યાએ આ વખતે ચાલીસ ટન, મતલબ ડબલ થઈ ગયું કહેવાય, બરાબર?
હા હા, ડબલ થઈ ગઈ.
અને ખર્ચો કેટલો? સાડા ચાર હજારનો.
હા
હવે તમે પહેલાંના સમયમાં આમાં ખાતરો નાખતા હશે તો એ ખાતરો આ વર્ષે કેટલા નાખ્યા?
હમ
મતલબ રાસાયણિક ખાતરની વાત કરીએ તો
રાસાયણિક ખાતર બે વાર ડોઝ માર્યા હતા.
બે ડોઝ આપ્યા.
હમ
માનો કે આપણે આ બાયોફિટ દવા નહીં વાપરતે તો કેટલા ડોઝ મારવા પડતે?
તો ત્રણ ત્રણ તો થઈ જાય મિનિમમ.
ત્રણ થઈ જાય. એટલે કમસે કમ તમારા ત્રીસથી આડત્રીસ ટકા જેટલું ખાતરનો બચત થઈ અને એની સામે પછી આ બાયોફિટનો ઉપયોગ કર્યો, બરાબર ને?
હમ ઉત્પાદન. હમ
તો તમને એમાં શું શું ફાયદો દેખાયો? કારણ કે જો ચાલીસ ટન વધ્યો એનો મતલબ એવો થાય કે સાંઠા પણ સારા એવા ઊંચાઈમાં આવ્યા હશે.
હમ હમ ચાર ચાર કટ જેવા પડ્યા હતા.
તો ચાર કટ પડ્યા,
હા હા, અને વજનમાં વધારે રહે છે, ચાર પાંચ કિલો એમ એક એક હાઠાને જેવું ખરી ગણતરી.
મતલબ કે વજન પણ સારો વધ્યો અને સાંઠા પણ સારા બન્યા, બરાબર ને?
હમ હમ એટલે શરૂઆતથી જ એને એમ જાડાઈને બધી સારી રહે એમ, વજન મેન્ટેન કરે એમ.
ઓકે, હા, તો મતલબ કે વજન વધારવાનું કામ થયું, હાઇટ વધવાનું કામ થયું, જેના કારણે આપણને ઉત્પાદનમાં ફાયદો થયો.
હમ હમ
હવે આ વર્ષે આ તો લામ છે, બરાબર ને?
હમ
કટિંગ થઈ ગયા, ત્રણ મહિના થઈ ગયા અને આ લામ છે અને આપણે અત્યારે ઊભા છીએ. તો આમાં તમે શું ટ્રીટમેન્ટ કરી અત્યારે, કઈ રીતની કરી?
અત્યારે એને મેં stim rich bio ninety નાના સ્પ્રે માર્યા અને પાણીમાં લિક્વિડ એકવાર છોડ્યું છે.
હા, અચ્છા, એટલે stim rich અને bio ninety નાઇનનો સ્પ્રે થયો અને એનપીકે અને SHET એ જમીનમાં આપ્યું.
હમ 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 હમ
અત્યાર સુધીમાં કેટલી વખત આપ્યું?
આ એક જ વાર આપ્યું છે અત્યારે, ને સ્પ્રે માર્યો.
અત્યારે એક જ વખત આપ્યું છે અને સ્પ્રે એક જ વખત આપ્યો છે.
હા, અને સ્પ્રે. હમ
આવું તમે આખા વર્ષમાં કેટલા સ્પ્રે કરશો અને કેટલી વખત આપશો જમીનમાં?
આ આખા વર્ષમાં હવે એકવાર કરીશું, પછી મોટી થઈ જાય એટલે પાણીમાં જ ચાલુ રહે.
ઓકે, અચ્છા, પછી પાણીમાં ચાલુ રહેશે, એટલે એક એક સ્પ્રે હજુ થશે અને પછી પાણીમાં જ ટ્રીટમેન્ટ ચાલુ રહેશે.
હમ
ઓકે, તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો આ શેરડીની ખેતી બનાવતા હોય છે અને ઉત્પાદન પહેલાંને જેવું આવતું નથી, તેવા દરેક મિત્રોને તમારે શું સલાહ આપવી છે?
એમને એ જ સલાહ આપવાની કે ખાતર ઓછું અને આપણી પ્રોડક્ટ વાપરે તો વધુ ઉત્પાદન થાય એમ, એટલે ફાયદો રહે એ રીતના.
બરાબર છે. હા, મતલબ તમને થયો છે એટલે તમે વાત કરી શકો છો.
હા, એટલે બીજાને પણ થવો જોઈએ. હમ હમ
હવે મને એવું ઘણા ખેડૂત મિત્રો એવું હશે કે ખરેખર આ રિઝલ્ટ સારું છે, મારે જોવું છે, જાણવું છે, તમને મળવું છે અને તમારી પાસેથી જાણકારી જોઈએ, તમારી પાસે જાણકારી લેવા માંગતા હોય તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એ લોકો તમને સીધો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે.
હા, ચોરાણું સત્યાવીસ છ્યાસી બત્રીસ એકાણું.
ચોરાણું સત્યાવીસ છ્યાસી બત્રીસ એકાણું. અચ્છા, તમે કણભાઈ, તમારું ગામ દેસાઈ ફળિયું, ત્યાં જ તમે રહો છો કે પછી બીજે પણ તમારે મતલબ રહેવાનું થાય એમ?
દેસાઈ, કણભાઈ દેસાઈ પડે. હા, ના, એટલે બીજે તો હું બરોડા, છોકરા ભણે છે એટલે ત્યાં રહું છું.
અચ્છા, મતલબ તમારું આવન જવન ચાલુ છે, તો ફોન કરીને જો મળવા આવવું હોય તો મળી શકે, બરાબર ને?
આવવાનું જવાનું ચાલુ રહે. મળી શકે. ઓકે.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.